મિત્રો, તમે આ પ્રશ્નનો જવાબ આપી શકશો કે કુલ કેટલા ચોરસ છે? ચોરસની અંદર પણ આ નાના ચોરસ, એના સિવાય બનતા મોટા ચોરસ. ફક્ત 10 સેકન્ડની અંદર આપણે આ જવાબ મેળવવાનો છે. શું તમે જવાબ આપી શકશો? ચલો, તમને 10 સેકન્ડ આપીએ છીએ. ટાઈમ પૂરો થાય છે. આપણે અહીંયા શોર્ટ ટીકો વાપરીને આમાં કુલ કેટલા ચોરસ છે તે શોધીશું. તો ધ્યાન અહીંયા આપજો, એકદમ સરળ છે. ફક્ત 10 સેકન્ડમાં તમે પણ આ શોધી શકશો. સૌપ્રથમ શું કરીશું? તો કે જે નાના ચોરસ છે આડી લાઈનના, એ ગણી કાઢીશું. 1, 2, 3, 4, 5. તો આપણે લખી દઈશું 5. ઊભા પણ ગણી કાઢીશું. 1, 2, 3, 4, 5, એને સાઈડમાં લખી દઈશું 5. હવે આ બંનેનો ગુણાકાર કરીશું. 5 પછી નીચે જે આવતા હોય અંકો એ આપણે લખી દઈશું. 4, 3, 2, 1. આ બાજુ પણ એ રીતે 4, 3, 2, 1, બધાનો ગુણાકાર કરી દઈશું આપણે. 5 5 25, 16, 3 તરી 9, 2 દુ 4, 1 1. હવે આપણને આ જે જવાબ મળે છે તેનો બધાનો સરવાળો કરી દઈશું આપણે. ચલો, સરવાળો કરીએ આપણે. 9 ને 1 10, 10 અને 4 14, 14 ને 6 20 ને 10 30 ને 20 50 ને 5 55. આ બધાનો સરવાળો 55 થાય છે. માટે આપણા આ આકારની અંદર કુલ 55 ચોરસ જોવા મળશે. Thank you.